ભેગા થયા છીએ કે ભેસાણના આંગણેથી ખાતરી આપીએ છીએ, અમે ખેડૂતના દીકરા છીએ, જગતના બાપ છીએ. અમને કેવી રીતે કોને પરાસ્ત કરવા અમને સારી રીતે આવડે છે અને જેનો હાથ પકડીએ એનો અમારા ખોળિયામાંથી પ્રાણ નીકળી જાય પણ અમે એનો હાથ મૂકવાના નથી. આજે અહીંયાથી ખાતરી આપવાની, બે હાથ ઊંચા કરી ગોપાલ ઇટાલિયાની સાથે અમે ઊભા છીએ. અમે ગોપાલભાઈ માટે થઈને લડીશું અને આ ભ્રષ્ટ ભાજપના નેતાઓને ઘર ભેગા કરશું. મારી વાત સાથે સહમત છો? તો ગોપાલભાઈ પર આ લોકો જેવી રીતે તૂટી પડ્યા છે, ગોપાલભાઈને હરાવવાના પ્રયત્ન કરે છે, રોજ નવા નસકંદા અપનાવે છે, ત્યારે મને એક લાઈન લખવાનું મન થયું અને મેં એક લખ્યું. મને લાઈન લખવાનું મન થયું કે એકલો સમજી કૌરવોની માફક એ તૂટી પડશે, એકલો સમજી કૌરવોની માફક એ તૂટી પડશે, હાથમાં કોઠે એમના તો પણ હથિયાર હેઠા પડશે, હાથમાં કોઠે એમના હથિયાર હેઠા પડશે, રણ મેદાનની અંદર ગોપાલની માટે અમારા ખેડૂતો લડશે. બીજી જ્યારે આજકાલ નવા નવા નેતાઓ અહીંયા આવે છે, ખૂબ પ્રયત્નો કરે છે, તો એના માટે પણ એક લાઈન લખીએ, એમને પણ બિરદાવવા પડે આપણે. પાટીલનો ખેલ, પાટીલથી ખેલ નો પડ્યો, ઝડપિયા ગોત્યાનો જડ્યા, સાચા હકદાર ઓલા હર્ષદને તમે હડસેલ્યા, સાચા હકદાર ઓલા હર્ષદને તમે હડસેલ્યા, મહેશગીરી કે માયા આતા એકય નો હાલ્યા, મહેશગીરી કે માયા આતા એકય નો હાલ્યા, જયેશભાઈએ જોર તો લગાવ્યું પણ કિરીટને હરાવવા અમારા ખેડૂતો મેદાનમાં આવ્યા. અહીંયાથી માત્ર આકલા પડકારા નથી કરવાના. આવતી 23 તારીખે અમારા તમામ લોકોની આબરૂ દાવ પર લાગી છે, એની ખાતરી આપજો કે 23 તારીખે ઐતિહાસિક લીડથી ગોપાલભાઈ ઇટાલિયાને અહીંયાથી જીતાડીને વિધાનસભામાં મોકલવાના છે. મારી વાત સાથે સૌ સહમત છો? તમારું જનૂન, તમારો જજ્બો, તમારી જે તાકાત અને હિંમત છે, જેટલા પણ નતમસ્તક વંદન કરો એટલા ઓછા છે. તાકાતથી અમે પણ તમને ખાતરી આપવા આવ્યા છીએ કે વિશ્વની સૌથી મોટી પાર્ટી હોવાની જે લોકો વાતો કરે છે, પાયાનો પથ્થર અહીંયા વિસાવદરમાંથી મૂકી દ્યો, એ લોકોને ડગમગાવીને ઘર ભેગા કરવાની તાકાત પણ અમારી છે. અને ઓલા ચંગુ મંગુ ખેડૂતો પર હાવી થયા છે ને, એને દિલ્હીથી પાછા ઘરે લાવવાની તાકાત પણ અમારી છે. છેલ્લી વાત મારી કરી દઉં, આજકાલ.